Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો. મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતેના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ધવલ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ટીવાય બીકોમનો એક વિષય ધંધાકીય સંચાલન ત્રણ, જેનો કોડ છે B C B M G N three zero seven ત્રણસો સાત, તેના બ્લોક નંબર ત્રણ, યુનિટ નંબર દસ, ગ્રામીણ માર્કેટિંગ, તેની વિશે આપણે વાત કરીશું. મિત્રો, અગાઉ પણ આપણે આ બાબતે લેક્ચર લયું હતું, લીધું હતું અને એના અમુક બાબતો આપણે પૂર્ણ કરી છે સમજવામાં. તો આજે આપણે જોઈ લઈએ કે એમાં કઈ કઈ બાબતો આવે છે અને કઈ કઈ બાબતો એમાં સમજવાની છે. તો સૌ પ્રથમ પ્રસ્તાવનાથી શરૂઆત થાય છે. ગ્રામીણ માર્કેટિંગનો ખ્યાલ, વ્યાખ્યા, અર્થ ગ્રામીણ માર્કેટિંગની, ગ્રામીણ માર્કેટિંગના લક્ષણો, ગ્રામીણ માર્કેટિંગનું મહત્ત્વ અને ગ્રામીણ માર્કેટિંગ મિશ્ર, આ આટલી બાબતો આ યુનિટમાં આવતી હોય છે. અગાઉના લેક્ચરમાં આપણે શું શું સમજ્યા હતા તેની વિશે વાત કરીએ તો પ્રસ્તાવનાથી શરૂઆત કરી હતી. ગ્રામીણ માર્કેટિંગનો ખ્યાલ, ગ્રામીણ માર્કેટિંગની વ્યાખ્યા અને અર્થ આપણે સમજ્યા અને ગ્રામીણ માર્કેટિંગના લક્ષણો સમજ્યા. તો પછી આજના લેક્ચરમાં આપણે શું સમજીશું? તો આજના લેક્ચરમાં આપણે ગ્રામીણ માર્કેટિંગનું મહત્ત્વ સમજીશું અને ગ્રામીણ માર્કેટિંગ મિશ્ર વિશે વાત કરીશું. તો સૌપ્રથમ ગ્રામીણ માર્કેટિંગનું મહત્ત્વ, તેની વિશે વાત કરીએ. ગ્રામીણ માર્કેટિંગ એ માર્કેટર દ્વારા ગ્રામીણ પ્રદેશમાં વસતા લોકોની ખરીદ શક્તિને માલ અને સેવાને અસરકારક માંગમાં રૂપાંતરિત કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડવા અને કંપનીના હેતુઓની સિદ્ધિ સાથે ગ્રામીણ લોકોનું જીવન ધોરણ ઊંચું લઈ જવાના ઉદ્દેશથી માલ અને સેવાઓ ગ્રામીણ વિસ્તારમાં ઉપલબ્ધ બને તે માર્કેટ માટેની વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દર્શાવે છે. ગ્રામીણ માર્કેટિંગનું મહત્વ. ગ્રામીણ માર્કેટિંગ એ દ્વિમાર્ગીય પ્રક્રિયા છે કે જેમાં પહેલું શહેરી પ્રદેશથી ગ્રામીણ પ્રદેશ અને બીજું શહેરી પ્રદેશથી ગ્રામીણ પ્રદેશ, જેમાં એફએમસીજી પેદાશો, કૃષિજન્ય પેદાશો, ફર્ટિલાઇઝર, જંતુનાશક જેમ એ ખેતરોની એની સંખ્યા વધુ હોય, ગામડામાં ખેતી થતી હોય, એટલે ફર્ટિલાઇઝર છે, જંતુનાશક દવાઓ છે, બિયારણ છે, ઓટોમોબાઈલ વગેરે જેવી વિવિધ પેદાશો શહેર શહેરી બજારથી એ ગ્રામીણ બજાર તરફ જાય છે. પહેલી બાબત. બીજું, ગ્રામીણ બજારથી શહેરી પ્રદેશ, તો એમાં શું શું થાય? કૃષિ ઉત્પાદિત પેદાશો જેવી કે ફ્રૂટ છે, શાકભાજી છે, ફૂલ છે, દૂધ છે, અનાજ, કઠોળ વગેરે ગ્રામીણ બજારથી શહેરી બજાર તરફ જાય છે. મિત્રો, આધુનિક માર્કેટર ગો રૂરલની વ્યૂહરચના ઘડવા માટે કેટલીક લાક્ષણિકતાઓને કારણે આકર્ષાયા છે. કઈ કઈ? પહેલું, વધુ વસ્તી, વિશાળ જનસમુદાય. મિત્રો, હજુ આજે પણ ભારતની કુલ વસ્તીનો મોટો ભાગ ગામડાઓમાં વસે છે અને તેથી માર્કેટરને ગ્રામીણ વિસ્તારોમાં ઊંચી વેપાર સંભાવનાઓ જણાય છે અને તેથી તેઓ તેમના વ્યાપારી પ્રયત્નો ગ્રામીણ બજારમાં વધારવા માટે એ પ્રેરાય છે. બીજું, વધતી જતી આવક. મિત્રો, ગ્રામીણ લોકોની આવક અને ખરીદ શક્તિ એ દિવસે ને દિવસે વધી રહી છે. આધુનિક ખેતીવાડીના સાધનો અને ટેકનોલોજીના વધતા ઉપયોગને લીધે ખેડૂતો એ વધુ ઉત્પાદન કરી રહ્યા છે અને તે તેમની ખેત પેદાશોનું ઘણું જ સારું વળતર મેળવી રહ્યા છે. એટલા માટે ખેડૂતોની વધતી આવક ખેડૂતોને વધુ સારી ગુણવત્તાવાળી પેદાશ કે સેવા ખરીદવા ખરીદીને તેનું જીવન ધોરણ કે જીવનશૈલીને સુધારવા માટે એ પ્રોત્સાહિત કરે છે. આમ ખેડૂતની વધતી ખરીદ શક્તિને ધ્યાનમાં રાખીને માર્કેટર ગ્રામીણ બજારમાં પ્રવેશવાની તક મેળવે છે. ત્રીજી બાબત છે શહેરી બજારોમાં વધતી સ્પર્ધા. શહેરી બજારોમાં વધતી સ્પર્ધા. મિત્રો, શહેરી બજારોમાં પેદાશ વિકલ્પો અને માર્કેટરોની સતત વધતી સંખ્યાને લીધે દિન પ્રતિદિન સ્પર્ધાનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. બીજું જોઈએ ને તો શહેરી ગ્રાહક એ માલ અને સેવાથી પૂર્ણપણે વાકેફ છે અને તેથી તે કોઈ નિશ્ચિત બ્રાન્ડ પ્રત્યે વફાદારી કેળવી રહ્યો છે અને એટલા માટે માર્કેટરો ગળા કાપ હરીફાઈથી દૂર ભાગીને ગ્રામીણ બજારો તરફ વળી રહ્યા છે, જેથી કરીને ગ્રામીણ ક્ષેત્રના વણ ખેડાયેલા બજારમાંથી આવકનું સર્જન કરી શકાય. ચોથું છે માળખાગત સુવિધાઓનો માં સુધારો વધારો થવો. આજે ભારતના ઘણા ગામડાઓ રોડ અને ટ્રાન્સપોર્ટની સુવિધાથી જોડાઈ ચૂક્યા છે, જેને કારણે માર્કેટર ગ્રામીણ બજાર સુધી સરળતાથી પહોંચી શકે છે અને તેની પેદાશ અને સેવાઓને પ્રોત્સાહિત કરી શકે છે. ટેલિફોન સેવાનો વિકાસ અને વૃદ્ધિ સાથે મોબાઈલ ફોનના માધ્યમથી પણ ગ્રામીણ લોકો સુધી સરળતાથી પહોંચી શકાય છે. આજે સેલ ફોન એનું જીવતું જાગતું ઉદાહરણ છે. સંતૃપ્ત શહેરી બજાર. આજે શહેરી બજાર પેદાશ અને સેવાના વૈ વૈવિધ્યથી સંતૃપ્ત કે છલોછલ છે. તેવા સંજોગોને લીધે પણ માર્કેટર ગ્રામીણ બજાર તરફ વળે છે. બજારમાં પેદાશોની ભરમાર હોવાથી ગ્રાહકો પાસે વારંવાર ખરીદી કરવા માટે વિવિધ વિકલ્પો ઉપલબ્ધ છે અને તેથી બજારનો વ્યાપ વધારવા કે નવું બજાર શોધવા માટે પણ માર્કેટર ગ્રામીણ બજારમાં નવી તકો શોધે છે. છઠ્ઠી બાબત છે નાણાકીય સંસ્થાઓની સહાય. મિત્રો, આજકાલ ઘણી બધી સહકારી બેન્કો અને જાહેર ક્ષેત્રની બેન્કો ગ્રામીણ લોકોને ન્યૂનતમ વ્યાજ દરે લોન આપે છે, લોનની ઓફર કરે છે અને સહાય આપે છે. આ પ્રકારની લોનની સહાય એ વ્યક્તિગત ખરીદ શક્તિ વધારે છે અને તેથી ઉચ્ચ જીવન ધોરણ પરિણામે છે. આમ આ પ્રકારની આર્થિક સહાય પણ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ગ્રામીણ બજારોને વધુ વેગવંતુ બનાવે છે. સાતમી વાત છે નવી રોજગારીની તકો. સરકાર દ્વારા રોજગારી સર્જનને લગતા ઘણા કાર્યક્રમો, સહાયક સ્કીમો એ ચલાવે છે, જેનો હેતુ ખેતીના વ્યવસાય સિવાયની અન્ય વ્યવસાયિક પ્રવૃત્તિઓને ઉત્તેજન આપીને લોકોને તેમના રોજગાર માટે રોકી આર્થિક ઉપાર્જન કરવામાં લોકોની મદદ કરવાનો હોય છે. આ પ્રકારના સરકારી કાર્યક્રમોમાં સંકલિત ગ્રામીણ વિકાસ કાર્યક્રમ I R D P, Integrated Rural Development Programme, Jawahar Rozgar Yojana જે આર વાય, સ્વયં રોજગાર માટે ગ્રામીણ યુવા તાલીમ, Training to Rural Youth for Self Employment, આ બધી સ્કીમો વગેરેનો સંપૂર્ણનો સમાવેશ આમાં થતો હોય છે, જે ગ્રામીણ લોકોનું જીવન ધોરણ ઊંચું લઈ જવા માટે ખાસ તૈયાર કરવામાં આવેલ છે. આમ મિત્રો, આ બધા કારણોને લીધે ગ્રામીણ વિસ્તારોમાં રહેલી વેપારલક્ષી સંભાવનાઓ માર્કેટરને જણાતા કંપનીઓ આ ક્ષેત્રમાં વસતા લોકોની માંગ અને જરૂરિયાતો સંતોષવા પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, જેથી કરીને કંપની દ્વારા ઉત્પાદિત પેદાશ છે, સેવા છે, એના વેચાણની સાથે સાથે ગ્રામીણ લોકોનું જીવન ધોરણ પણ ઊંચું લઈ જઈ શકાય. મિત્રો, આટલી બાબત સમજ્યા બાદ હવે આપણે ગ્રામીણ માર્કેટિંગ મિશ્ર વિશે વાત કરીએ. ગ્રામીણ માર્કેટિંગ મિશ્ર એટલે શું?
ગ્રામીણ માર્કેટિંગ મિશ્ર એ કાર્યક્રમ ઉપર વિવિધ અંકુશિત પરિબળો, કેટલીક વખત તેને ઘટકો પણ એમને કહીએ છીએ, જેમ કે આપણે જોઈ શકીએ છીએ પેદાશ છે એટલે પ્રોડક્ટ, કિંમત પ્રાઇસ, પ્રોત્સાહન એટલે કે પ્રમોશન અને સ્થળ એટલે કે પ્લેસ, આ ચારનો સમાવેશ થાય છે. કોઈ પણ ધંધાકીય એકમની સફળતાનો મુખ્ય આધાર માર્કેટિંગ મિશ્ર પર રહેલો છે. માર્કેટિંગ મેનેજરના હાથમાં રહેલા આ ચાર ઘટકો એવા હથિયારો, સાધનો છે જેની મદદથી તે તેના બજારમાં સુરક્ષાત્મક રીતે હરીફાઈનો સામનો કરી શકે અને તેના હરીફો પર હરીફાઈલક્ષી આક્રમણ પણ કરી શકે. મેનેજરે ગ્રામીણ બજારને ખૂબ જ ચીવટપૂર્વક સમજવું બહુ જ જરૂરી છે. તેને માટે તેણે ગ્રામીણ ગ્રાહકોની તમામ મહત્ત્વની લાક્ષણિકતાઓનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરવો એ ખૂબ આવશ્યક છે, જરૂરી છે. ગ્રામીણ ગ્રાહકોની વર્તણૂક ભિન્ન ભિન્ન અને જૂના અંદાજ લગાવવો એ મુશ્કેલ છે. આથી માર્કેટિંગ મેનેજર પાસે ગ્રામીણ ક્ષેત્રની માર્કેટિંગ મિશ્ર વ્યૂહરચના તૈયાર કરવાનું કાર્ય ઘણું એ રીતે પડકારજનક પણ કહી શકાય. શહેરી બજારના પ્રકાર કરતાં ગ્રામીણ બજારોની ગતિશીલતા ભિન્ન કે જુદા પ્રકારની છે અને તેથી જ શહેરી કે ઔદ્યોગિક ખરીદનારાઓ માટેની માર્કેટિંગ વ્યૂહરચના કરતાં ગ્રામીણ ગ્રાહકો માટેની વ્યૂહરચના ઘણી બધી રીતે એ ભિન્ન છે, અલગ હોય છે. આ તમામ બાબતોને લીધે ભારત, ચીન વગેરે જેવા દેશોમાં ગ્રામીણ માર્કેટિંગ એક ચર્ચાનો વિષય છે. ગ્રામીણ માર્કેટિંગ મિશ્રમાં સમાવિષ્ટ મુખ્ય ચાર ઘટકો, પહેલું પેદાશ એટલે કે પ્રોડક્ટ છે, જે આપણે જોયું. હવે તેની વિશે વાત કરીએ, પ્રોડક્ટ વિશે, તો ધંધાકીય એકમની સફળતાનું એક શક્તિશાળી ઘટક પેદાશ છે. પેદાશ ગ્રામીણ ગ્રાહકોને તમામ અગત્યના પાસાઓથી સાનુકૂળ હોવી જોઈએ. કંપનીને વર્તમાન અને સંભવિત ગ્રામીણ ગ્રાહકોની અપેક્ષા મુજબની પેદાશ ઉત્પાદિત કરવી જોઈએ. પેદાશના લક્ષણ જેવા કે કદ, આકાર, રંગ, વજન વગેરેના ગુણવત્તા, બ્રાન્ડનું નામ, પેકેજિંગ, લેબલિંગ, સેવાઓ અને અન્ય સંબંધિત બાબતો ગ્રામીણ ગ્રાહકોની માંગ છે, જરૂરિયાત છે અને ક્ષમતાઓને અનુરૂપ હોવું જોઈએ. પેદાશમાં સમયાંતરે તેની સાનુકૂળતા જાળવી રાખવા માટે જરૂરી ફેરફારો કે સુધારા વધારા પણ કરતા રહેવા જોઈએ. અનેક બાબતો નોંધનીય છે કે કિંમત નિર્ધારણ, પ્રોત્સાહન અને સ્થળ સંબંધિત અન્ય નિર્ણયો મહદઅંશે પેદાશ આધારિત હોય છે. બીજી બાબત, પ્રમોશન, કિંમત.
પ્રાઇસ થાય છે. પહેલી બીજી બાબત પ્રાઇસ, ત્યારબાદ પ્રમોશન અને પછી પ્લેસ. ખાસ કરીને ગ્રામીણ ગ્રાહકો માટે કિંમત એ માર્કેટિંગ મિશ્રણનું બેજોડ કે ખૂબ જ અગત્યનું ઘટક છે. ગ્રામીણ ગ્રાહકો ખૂબ જ કિંમત સંવેદનશીલ હોય છે અને તેથી પેદાશની કિંમત ગ્રામીણ ગ્રાહકોની ખરીદ શક્તિને ખરીદ શક્તિના નિર્ણયને અસર કરતા કરવામાં ઘણી મહત્ત્વની ભૂમિકા ભજવે છે, કી ફેક્ટર છે. કિંમત નિર્ધારણ નીતિઓ અને વ્યૂહરચનાઓ ઘણી ચીવટપૂર્વક અને સાવધાનીપૂર્વકની ઘડવી જોઈએ. કિંમતનો દર, વટાવ અને વળતર, શાખ અને હપ્તાની સવલત તથા અન્ય મહત્ત્વની બાબતો ધ્યાનમાં રાખીને કિંમતો નક્કી કરવી જોઈએ કે કિંમતોમાં ફેરફાર એ મુજબ ફેરફાર કરવો જોઈએ, નક્કી કરો અથવા તો એમાં ફેરફાર. સામાન્યપણે નીચી કિંમતની પેદાશો ગ્રામીણ ગ્રાહકોને વધુ આકર્ષે છે. જોકે કેટલાક ગ્રાહકો એવા પણ હોય છે જે ગુણવત્તા અને સામાજિક મોભાને વધુ મહત્ત્વ આપતા હોય છે. આટલી બાબતો કિંમત લક્ષી થઈ. હવે પ્રોત્સાહન, પ્રમોશનની વાત કરીએ. ગ્રામીણ બજારો નાજુકપણે એ એ શક્તિશાળી છે. ગ્રામીણ લોકોની સંભાળ લેવા માટે અમુક ચોક્કસ અનુકૂલન સાધવું જરૂરી છે. પ્રોત્સાહન માટેની વ્યૂહરચનાઓ અને તેનું વ્યૂહરચનાની સાથે વિતરણ, એનું ડિસ્ટ્રીબ્યુશન કઈ રીતે થાય છે, એનો વ્યૂહરચનાઓનું સૌથી વધુ મહત્ત્વ રહેલું હોય છે. વિજ્ઞાપન બનાવનારાઓને આધુનિક સુવિધાઓ અને પ્રચાર પ્રસારના માધ્યમોનો લાભ મેળવવા માટે ગ્રામીણ ક્ષેત્રનો અભ્યાસ કરવો જોઈએ. ટેલિવિઝન પર આવતી જાહેરાતો ગ્રામીણ ગ્રાહકોને પ્રલોભન આપે છે અને તે બાબતની ખાતરી આપે છે કે આ જાહેરાતો ચોક્કસપણે તેના લક્ષ્યાંકિત શ્રોતાઓ એટલે કે ગ્રાહકો સુધી એ પહોંચે છે. કારણ કે મોટા ભાગનું ગ્રામીણ ભારત ટીવી ધરાવે છે અને તેઓ સતત ટીવી જોવા કરવાનું પસંદ કરે છે. માર્કેટિંગ મેનેજરે વિવિધ પ્રકારના પ્રોત્સાહક સાધનો જેવા કે જાહેર ખબર, જેમાં હેતુઓ, સંદેશ, માધ્યમ, અંદાજપત્ર, સમય સારણી વગેરેનો એમાં સમાવેશ થતો હોય છે. વેચાણ પ્રોત્સાહનનો નો વિચાર કરીએ તો એમાં વેચાણ વૃદ્ધિના સાધનો, વટાવનો દર, પડતર, સમયની પસંદગી વગેરેનો બાબતનો સમાવેશ થાય છે. અને વ્યક્તિગત વેચાણ, જેમાં હેતુઓ, સેલ્સમેન ટીમનું કદ, ભરતી અને પસંદગી, તાલીમ અને વિકાસ, વેતન અને વળતર, અંકુશ વગેરેનો સમાવેશ થાય છે. અને પ્રસિદ્ધિ અને લોક સંપર્ક, જનસંપર્ક વગેરે અંગે જરૂરી અને યોગ્ય નિર્ણયો લેવા જોઈએ.
પ્રોત્સાહનની પદ્ધતિ કે વ્યૂહરચના એવી રીતે ઘડવી જોઈએ કે જે બજારની અપેક્ષાઓને સાનુકૂળ હોય. અન્ય વાહન દ્વારા જાહેરાત ઝુંબેશ, શૈક્ષણિક મનોરંજન ફિલ્મો, મુખ્ય પ્રસિદ્ધિઓનું સર્જન, દિવાલો પર રંગની ચિત્રકારી, પેઇન્ટિંગ કરવું એ બધું વગેરે જેવી ટેકનિકલ ખૂબ જ ટેકનિક ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ટેલિવિઝનના વિસ્તૃત વ્યાપને લીધે સંકુચિતતા ધરાવતા શ્રોતાઓ એટલે ગ્રાહકો પણ હવે પશ્ચિમીકરણને આધુનિકતા તરફ વળી રહ્યા છે. મિત્રો, એ જ રીતે પપેટ શો એટલે કઠપૂતળીના શો, નૃત્ય નાટકો અને ધાર્મિક ગીતો, ભજનો કે જે ખાસ કરીને પેદાશ પ્રોત્સાહનના હેતુથી વિકસાવવામાં કે તૈયાર કરવામાં આવ્યા હોય તેનો ઉપયોગ પણ ગ્રામીણ બજારોમાં વધુ કારગત નીવડે છે. આ પ્રકારના પરંપરાગત કલા કસબો ગ્રામીણ સમાજ સાથે માહિતી સંચાર કરવા માટે સરળ અને હાથવગા સાધન સ્વરૂપે છે. મિત્રો, ગ્રામ મેળાઓ અને ઉત્સવો, તહેવારો આ પ્રકારના કાર્યક્રમો યોજવા માટેના આદર્શ અને યોગ્ય ઉપક્રમો છે. કેટલીક બાબતો માટે જાહેર સભાઓ પણ ગ્રામીણ પ્રોત્સાહન માટે ઉપયોગી બને છે. મ્યુઝિક કેસેટ હોય, સીડી પણ ગ્રામીણ માહિતી સંચાર માટેનું એક અસરકારક માધ્યમ છે. તે એક અસરકારક અને અન્યની સરખામણીએ ઓછું ખર્ચાળ માધ્યમ છે. ઓછા ખર્ચે વિવિધ ભાષાઓ ધરાવતા ગ્રાહક વર્ષો ગ્રાહકો સુધી એ પહોંચી શકે છે, વિસ્તૃત ગ્રાહકો સુધી પહોંચી શકે. તે મોટા ભાગે સિનેમા ઘરોમાં અથવા તો જે તે સ્થળે ગ્રામીણ લોકોને એકઠા થતા હોય ત્યાં એ પ્રસારિત કરવામાં આવે છે. તમામ પ્રકારના ગ્રામીણ માહિતી સંચારમાં ગ્રામીણ બૌદ્ધિક એટલે કે રૂરલ જીનિયસને કેન્દ્રમાં રાખી અતિ રાખવા એ અતિ આવશ્યક છે. ગીત કથાનો મૂળ વિચાર, એ જ રીતે સંદેશ, ભાષા, ઘટના, પ્રદર્શન વગેરે બાબતો ગ્રામીણ પરિપ્રેક્ષને અનુરૂપ હોય તે ખૂબ જરૂરી છે. ગ્રામીણ માહિતી સંચાર માટે સર્જનાત્મકતા અને સંશોધનાત્મકતા બંનેની જરૂર પડે છે. મિત્રો, પેદાશ વિશે અભિપ્રાય, રિવ્યૂ કે ઓપિનિયન આપતા અગ્રણી નેતાઓ, અગ્રણીઓ કે નેતાઓ ગ્રામીણ બજારમાં પેદાશ અંગે ભલામણ કરે તેને વધુ પ્રચલિત બનાવવામાં ભણેલા ગણેલા યુવાનો પણ ગ્રામીણ ઉપભોક્તાઓને પ્રભાવિત કરે છે. ગ્રામીણ ગ્રાહકો ટેલિવિઝન પર દર્શાવાતી સિરિયલોના અભિનેતાઓ અને અભિનેત્રીઓની જીવનશૈલીને જોઈને તેનાથી પણ ખૂબ પ્રભાવિત થાય છે. ગ્રામીણ લોકો બહારની દુનિયાથી ઓછા સંકળાયેલા હોવાથી નિર્દોષ અને નવીનતાથી જલ્દી અભિભૂત કે આકર્ષાય આકર્ષિત થઈ જતા હોય છે. જાહેર માહિતી સંચાર માધ્યમો, ખાસ કરીને ટેલિવિઝન, તેમની ખરીદ વર્તણૂકને સૌથી વધુ પ્રભાવિત કરે છે.
માર્કેટિંગ મિશ્રમાં છેલ્લું છે સ્થળ, પ્લેસ. ગ્રામીણ બજારો વિતરણને લગતા જટિલ પ્રશ્નોનો સામનો કરે છે. માર્કેટરે અસરકારક અને પ્રબળ વિતરણ વ્યૂહરચનાઓ તૈયાર કરવી જોઈએ. નબળા અને ખરાબ રોડ રસ્તાઓ મારફતે નાના અને મધ્યમ કદના પાર્સલ, વધુ પડતું અંતર, ભારતના અંતરિયાળ ગામડાઓ અને વિશ્વાસુ જથ્થાબંધ કે છૂટક વેપારીઓ મેળવવા મુશ્કેલ બને છે. આ બધી બાબતો જેવા અત્યંત કઠિન કે મુશ્કેલ કાર્યો માટે સતત તૈયાર રહેવું પડે છે. ગ્રામીણ ગ્રાહકો એટલે કે ખરીદનારાઓ માટે સરળતાથી પેદાશની પ્રાપ્તિની ખાતરી માટે ભૌતિક વિતરણ અને વિતરણનું માધ્યમ એ બંને બાબતો સાવધાનીપૂર્વક કે સાવચેતીપૂર્વક નક્કી કરવી જોઈએ. સાનુકૂળ ટ્રાન્સપોર્ટેશન, હેરફેરના માધ્યમથી પસંદગી, વ્યૂહાત્મક કેન્દ્રો પર ગોડાઉન કે વખાર કે કોલ્ડ સ્ટોરેજ શોધવા, માલનો વીમો, યોગ્ય કાચા માલના સ્ટોકની જાળવણી, વિવિધ પ્રદેશોમાં પૂરતા પ્રમાણમાં છૂટક વિક્રેતાઓ અંગેની વ્યવસ્થા અને ખાસ તાલીમી વેચાણ કદ એટલે કે સેલ્સ ફોર્સ એની જોગવાઈ કે નિમણૂક કરવી જોઈએ વગેરે પ્રકારના ગ્રામીણ વિતરણને લગતા જટિલ નિર્ણયો લેવા એ ખૂબ જરૂરી છે. સામાન્યપણે છૂટા છવાયા ગ્રામીણ ગ્રાહકોને માલ કે સેવા પૂરી પાડવા માટે પરોક્ષ કડીઓ, ખાસ કરીને એક કે બે સ્તર ધરાવતી, એ વધુ સાનુકૂળ રહે છે. દ્વિસ્તરીય ચેનલ કે સાંકળ એની કડીમાં શહેરી અને ગ્રામીણ છૂટક વેપારીઓને સેવા પૂરી પાડવા માટે શહેરી અને અર્ધ શહેરી કેન્દ્રો પર જથ્થાબંધ વિક્રેતાઓ સ્થાપિત થયેલા હોય છે. જો કે માત્ર પછાત ક્ષેત્રોમાં જ નહીં, પરંતુ વિકાસશીલ ક્ષેત્રોમાં પણ સ્થાનિક ઉત્પાદકો, ખેડૂતો અને અન્ય ગ્રાહકોને પેદાશનું સીધું કે પ્રત્યક્ષ વેચાણ વિતરણ કરી શકે છે. સેવા માર્કેટિંગ માટે ગ્રામીણ શાખાઓના કાર્યક્રમો, કર્મચારીઓ અને એજન્ટો વધુ સારું કાર્ય કરી શકે છે. બેન્કિંગ, વીમો, રોકડ, સેટેલાઇટ અને cable connection, cellphone, auto sale service વગેરે ક્ષેત્રોમાં કેટલાક રાજ્યોના ગામડાઓ ખૂબ જ તેજીપૂર્વક આગળ વધી રહ્યા છે અને વિકસી રહ્યા છે. તો મિત્રો, આ સાથે આપણે આ ગ્રામીણ માર્કેટિંગ મિશ્ર અહીં મુદ્દો પૂર્ણ કરીએ છીએ. આ સાથે આપણે આ યુનિટ પણ પૂર્ણ કરીએ છીએ. આ યુનિટમાંથી કયા કયા પ્રશ્નો આવી શકે? તો પહેલો પ્રશ્ન, ગ્રામીણ માર્કેટિંગનો અર્થ આપી ગ્રામીણ માર્કેટિંગના ખ્યાલની ચર્ચા કરો, તેવો આવે. બીજું આવે, ગ્રામીણ માર્કેટિંગને વ્યાખ્યા આપી ગ્રામીણ માર્કેટિંગના લક્ષણો જણાવો. ત્યારબાદ આધુનિક યુગમાં ગ્રામીણ માર્કેટિંગનું મહત્ત્વ ઉત્તરોત્તર વધી રહ્યું છે, સમજાવો. ગ્રામીણ માર્કેટિંગ મિશ્રની સવિસ્તાર ચર્ચા કરો. આવા લાંબા પ્રશ્નો પૂછી શકાય. આ ઉપરાંત ટૂંકા પ્રશ્નોમાં ગ્રામીણ માર્કેટિંગ એટલે શું? ગ્રામીણ માર્કેટિંગ દ્વિમાર્ગી પ્રક્રિયા છે, કેવી રીતે તેવું આવે. હાટ એટલે શું? બાર્ટર પદ્ધતિ એટલે શું? અને ગ્રામીણ માર્કેટિંગના કોઈ પણ ત્રણ લક્ષણો જણાવો. આટલી બાબતો આમાંથી પૂછી શકાય. મિત્રો, આ સાથે આપણે આ યુનિટ પૂર્ણ કરીએ છીએ. નવા યુનિટ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।